નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજે આવી ગયા છે પાછા નવા વિડીયોની અંદર અને આજના વિડીયોની અંદર શું છે એ તમે જોજો. ચારક દિવસ પહેલાં વિડીયો મૂક્યો તો વિડીયો મૂકવાનો ટાઈમ આવતો નથી, પણ તો એ રીતનું યુટ્યુબના એવા અલ્ગોરિધમ હોય કે તમે મૂકો તો સારું. તો એ ચારક દી મારે વિડીયો મૂક્યો હતો ને એનો પ્રભાવ એવો પડ્યો, એવો પડ્યો, એવો પડ્યો, બગડાટી બોલાવી હતી, ખબર છે ને? તો એ વિડીયાના અસરથી હજી સુધી અમારે અહીંયા લાઇટથી ઝાટકો માર્યો નથી. એવું તો ના કહેવાય, ઝાટકો મારતું હતું પણ 50થી 60% સુધીની રાહત થઈ ગઈ. કેમ કે ખરેખર બધા એક થઈ સંગઠન બનાવી અને ખરેખર આવું કંઈક છે માથે પ્રેશર મારીને તો આપણે કંઈક સારી રીતનું બધું મળે. આપણે એક વિચાર કરો કે આપણે ખેતરની અંદર પાણી વારતા હોઈએ અને 4-5 વખત કલાકની અંદર લાઇટ જતી હોય, આપણે ઓલે હેઠે પાણી વારતા હોય, આજે 1000 ફૂટનું ખેતર લાંબુ હોય, આ હેઠે આવીને ચાલુ કરીને વાં પૂગીને લાઇટ જાય એટલે આપણે હે ને ભડકો થાય વાહે. આ ભડકો તો થાય પણ આપણે એને જરાક બિલ મોડા દઈએ ને તો એમાં પરબારા 2 રૂપિયા ઉમેરાઈને આવી જાય. અને અહીં સીધા વાડીએ આવે, ગામનું બિલ હોય તો ગામમાં આવે, ઘર પૂછતા પૂછતા. આપણે તો કોઈ દી એને કંઈ કહેવા ગયા નથી, પણ હવે ખરેખર જવાની જરૂર છે. અને આવા ઘણા બધા ગુજરાતની અંદર જિલ્લા છે કે ત્યાં એટલી બધી એકતા છે ને ત્યાં લાઇટ જાતી જ નથી. બાકી તો શું છે કે સરકાર છે હાથીનો પગ છે, રહેતા રહેતા લગભગ ઉખડી જાય એવું લાગે છે. આપણો એ વાંક છે કે આપણે એને ધબી જ દીધા અંગોઠા કે હાલો દિયો, હાલો દિયો આને મત. ખરેખર સરકાર મિક્સમાં જ રાખો તે બધા હેરખા કામ કરે. મારાથી કંઈક બોલાઈ જાત પણ જરાક રહી ગયું. અને ઘણા બધી વિડીયોની અંદર કોમેન્ટ આવી હતી કે એકલી સરકારનો વાંક નથી, આપણો વાંક છે, કોઈ અધિકારીનો વાંક નથી. અને હું તો એમ કહું કે ખરેખર અધિકારીને ઘેરે તમે દૂધ, છાશ, ઘી, દહીં આવું બધું કંઈ તમારા આગળ લેવા આવતા હોય તો મૂકતા જ નહીં. કેમ કે એ છે ને કોઈ દી કાન જ નથી દેતા. અહીંથી લાઇટ વહી જઈને ફોન કરી તો કાન નથી દેતા અને દવાખાને જવું પડે. અને માનો કે આપણે સરકારી દવાખાનામાં જઈએ તો ખરેખર લાઇનમાં ઊભું પડતું હોય, એમરજન્સી હોય છતાંય. તો આપણે શું કરવા એને મૂકી દઈએ? તો હવે એ બધું ગયું એને ઘેરે. અને આ એક વિડીયો બનાવ્યો તો એમાં 50-60%, 70% જેટલી રાહત મળી ગઈ. જે ઓલી કલાકમાં 5 વખત જતી હતી ને એ હવે 2 કલાક એકવાર જાય છે. તો એ બધું મૂકી અને બીજી વાત કે મિત્રો, આપણે તબેલાના કામની શરૂઆત કરી દીધી છે, એટલે કે તબેલાના કામની નવો નથી બનાવતો, નવો અવારનવારમાં બનીએ નહીં, કેમ કે તમારા ભાઈ હેરખોથી કરીને ખર્ચ કરી નાખ્યું છે અને માંડવો જવા દીધો.
એક વાળીની જે માંડવી હતી, આપણે જે ભાગ્યું વાવવા દીધું હતું, એ ભાગ્યા ભાઈ કે આપણે દઈ દેવી હતી, દઈ દીધી છે. અને થોડુંક ઘટતા હતા તમારા ભાઈને. મેં તમને કહેતો હતો ને કે ભાઈ વેચતા નહીં, જરૂર પડે એટલી જ વેચજો, બધી નથી વેચી. જો હજી મારી એકલાની હે ઢગલો પડ્યો, હાંભે હાંભો અહીંથી તમને દેખાતો હે, ઢાંકી મૂક્યો હે. એ ભાવ આવે ને તો જ દેવો હે, અને નકર હું કઈ રીતે વેચવો એ મને ખબર પડી ગઈ છે, એ રીતે વેચાય. પણ જે ભાગ્યાવાળો ઢગલો હતો એ દઈ દીધો અને આપણે એમરજન્સીમાં એક ખર્ચો એવો બધો મોટો કર્યો છે, એટલે એના માટે થોડીક જરૂર હતી અને એટલા ઘટતા હતા. અને પછી ભાગ્યું રાખ્યું હોય એને આપણે દેવાતા પડે પૈસા, એટલા માટે એનો કડુહલો કરી નાખ્યો. ભાવતાલમાં તો હરખી અહીંયા આવી છે, પણ એ કોઈને કહેવાય નહીં, કેમ કે અટાણ ભાવ જ એવા છે. ટેકાના ભાવમાં લખાવેલી નહોતી અને હવે સરકારને હે ને જોયા જેવી થાય. ટેકાના ભાવમાં લખાવવાનું ઠીક છે કે હાલો આપણે લખાવ્યું નહોતી એટલે હવે આપણે બીજું કંઈ કહેવાય નહીં. 1300 1350 જેવા ટેકાનો ભાવ છે અને એની મને આ બજાર છે ને હાવ બેહાડી દીધી. 1100 રૂપિયામાં લેવા તૈયાર નથી. જેવીસ માંડવીના 1150 રૂપિયા માંડ થાય છે. તો હવે આપણે તો એવું નક્કી ધાર્યું કે ભગરી ભીંને જો આ લોથારિયા ને એ સારી અને હાવ આમાં મલાઈ જેવું દૂધ બનાવવું હોય અને ખેતરમાં ઘૂંધરી મકાઈ સિવાય વાવવાનું જ બંધ કરી દેવું. ઘૂંધરીને મકાઈ વાવી અને ભીહું દોયા રાખાવ્યું છે. દૂધ લેવા તો આપણી પાસે આવવાના જ છે. અને હવે આપણે આપણા ભાવ કર્યું ધીરે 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 થતા આપણે લગવા બનાવવા છે, એ વીઆઈપી લગવા જ કરવા. જેવા ઘી 1200 રૂપિયાનું મારું ખાય છે ને એવા લોકોને દૂધે હવે 100 125 રૂપિયાનું જ લીટર દેવું છે. અને તમે જોજો આવા લોથાવાળી ગુંદરી ખાય એટલે દૂધ કેવું નીકળે. આપણે વિડીયાની અંદર ઘણી વખત બતાવ્યા છે કે અમારે આ જે લોથાવાળી ગુંદરી છે એનું બિયારણ રાખવા જેવું છે. અને જો મિત્રો ઉપાડવી કેવી પોચી છે ને એ હું તમને ઉપાડીને દેખાડું. જોવું જોઈએ આવું રાડું હે, હટ દેખીને વયું આવે. અને કેટલી ઊંચી છે એ તમે દેખો. આની હાઈટે પૂરી થઈ અને ગમે એવો વરસાદ, ગમે એવી ઠંડી કે ગમે એવું તાપમાન હોય એમાં આ ગુંદરી ડગતી નથી. આ મારા જેવી છે, મને તડકાનું કંઈ થતું નથી. ટાઈટ પડે તો આપણે જરાક સોટવા માંડીએ છીએ. અને આપણે વિચારી જ નાખ્યું છે હવે કે હે ને માંડવી વાવી બંધ જ કરી દેવી છે. અને તેલ બેલ સરકારને ખબર પડી હવે પછી અહીંયા થાય ને ઉત્પાદનથી. યાર્ડમાં જઈએ એટલે એમ કહે કે બમ્પર ઉત્પાદન મગફળીનું થઈ પડ્યું એટલે લેવાલી નથી. ભાઈ લેવાલી નથી, પણ કંઈક ખેડૂત હમું જોજો. બાકી ખેડૂતના દીકરા જો વકરી ગયા ને અટાણે વાહે ધુવાડા તો નીકળે જ છે, પણ એ ધુવાડામાં જેથી તાપ થયો ને તેથી બુહણ હટ બોલાવી દેવાના છે. અને ભાઈને તો મકાઈ મલક બધી વાવી છે, ભીહું હે ને મલક કરી લેવી છે. 2 મણ મકાઈ વાવી દીધી છે. અને ઓલી બીજી વાળી છે જે ભાગ્ય દીધું ત્યાં આખે દહે દહ વીઘામાં આવી જ જાહેર વાવી છે.
અને એના લોથા આજે જો આ રીતના નીકળીને તૈયાર થયા છે, કંઈક બારા આજે નથી આવ્યા, આવા લોથાને નીકળીને તૈયાર થઈ ગયા છે. એ નિરણ સારવી અને એનું દૂધ હાથ ફેટનું થાય અને એ આપણે વીઆઈપી લોકોને જ દેવું છે. અને જ્યારે લગમાં વીઆઈપી થઈ જાય ત્યારે હો, અટાણે કોઈને ધરાર હાલવા નથી જવું. આમાં હામા હાલીને જાવ ને એટલે તો ગધેડીના કંઈ ભાવ દે નહીં, અને હામું હાલીને જાવ એટલે તમે કપાઈ જ જવાના હોવ. ઘરાક હામો આવવો જોઈએ. બધા ખેડૂતને એક નમ્ર વિનંતી છે, ખરેખર એકતા કરો. આવા ભાવમાં 1000 રૂપિયામાં ને 1100 રૂપિયામાં આપણી હુનાના કટકા જેવી માંડવી વહી જાય છે અને ખરેખર લોહી ઉકળી જાય. પણ હવે કદનું આપણું કંઈ કાંઈ ના આવે. મારે જવું છે ધાણીમાં પાણી વારવા, ના જાહેર ઉપાડ લઉં. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર. આપણે કાલે ટાઈમ મળશે તો તબેલાનો મસ્ત મજાનો એક વીડિયો બનાવશું કે ખેડૂતને ઉપયોગી થાય એ માટેનો. કેમ કે આજ ઘણો ટાઈમ છે તબેલાના વીડિયો મેં બનાવ્યા નથી અને વિડીયોની અંદર ભેહુંને પણ લીધું નથી. એક ભેંસમાં આપણે તબેલાની અંદર નવું મેમ્બર આવ્યું છે, એ હું તમને બતાવીશ, પણ એ કાલના વિડીયોમાં. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. એમરજન્સીમાં વેસવું પડ્યું ને કેમ મગફળી, એ હું તમને 4-5 દી પછી બતાવીશ, બરોબર? તો આવજો બધાને, જય દ્વારકાધીશ.